તમારા દસ્તાવેજોને ઓળખો. Know your documents. Niramaya Yojana, Niramaya Scheme. દિવ્યાંગતા એ એક પડકાર નથી, પરંતુ સામાજિક અને સંસ્થાકીય અવરોધો તેને પડકાર બનાવી દે છે. આ સંજોગોમાં દિવ્યાંગ વ્યક્તિઓ અને તેમના પરિવારોને માત્ર ભાવનાત્મક જ નહીં, પરંતુ આર્થિક પડકારોનો પણ સામનો કરવો પડે છે. તેથી ભારત સરકારે દિવ્યાંગ બાળકો અને પુખ્તો માટે એક વિશેષ આરોગ્ય વીમા યોજના બનાવી છે, નિરામય યોજના. તેનો ઉદ્દેશ્ય ઓટિઝમ, સેરેબ્રલ પાલ્સી, માનસિક દિવ્યાંગતા અને એકસાથે ઘણી બધી દિવ્યાંગતાઓ એટલે કે બહુવિધ દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિઓને વ્યાજબી આરોગ્ય વીમો આપવાનો છે. નિરામય યોજનાના માધ્યમ દ્વારા એક લાખ રૂપિયા સુધીની વાર્ષિક સુરક્ષા મળે છે. ગરીબી રેખાથી નીચેના લાભાર્થીઓને વીમા માટે વાર્ષિક અઢીસો રૂપિયા અને ગરીબી રેખાથી ઉપરના માટે પાંચસો રૂપિયાની ફી ભરવાની હોય છે. કોઈપણ ભારતીય કે જેને રાષ્ટ્રીય ટ્રસ્ટ અધિનિયમ ઓગણીસો નવ્વાણુંમાં ઉલ્લેખ કરેલમાંથી કોઈપણ દિવ્યાંગતા છે. વ્યક્તિની પાસે દિવ્યાંગતાનું માન્ય પ્રમાણપત્ર હોવું જરૂરી છે. કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર સિવાય સમગ્ર દેશમાં આ યોજના ઉપલબ્ધ છે. નિરામય યોજના અંતર્ગત ઘણા પ્રકારના ખર્ચ સામેલ છે, જેમ કે બીમાર થાઓ તો ઓપીડીમાં સારવાર, જેમાં દવા, પેથોલોજી અથવા અન્ય તપાસ સામેલ છે. દિવ્યાંગતા માટે નિયમિત તપાસ, દાંતોની સારવાર, કોઈપણ કારણસર હોસ્પિટલમાં દાખલ થવાનો ખર્ચ, જન્મજાત અથવા હાલની દિવ્યાંગતા માટે કરેક્ટિવ સર્જરી, અંગને સાજો કરવા માટે કરવામાં આવેલ સર્જરી, દિવ્યાંગતાના કારણે ઊભી થયેલ કોઈપણ ખરાબ અસરને ઓછી કરવા માટે આવશ્યક સારવાર. નિરામય યોજનામાં વૈકલ્પિક ચિકિત્સાનો ખર્ચ પણ આવરેલ છે, જેમ કે આયુર્વેદ અથવા હોમિયોપેથી. સાથે જ સારવાર માટે પરિવહનમાં થયેલ ખર્ચને પણ આવરી લેવામાં આવે છે. આ ઉપરાંત એ જાણવું જરૂરી છે કે યોજનાનો લાભ મેળવવા કયા કયા દસ્તાવેજ જરૂરી છે. ગરીબી રેખાની નીચે એટલે કે બીપીએલના લાભાર્થીઓ માટે સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગતા પ્રમાણપત્ર, બીપીએલ કાર્ડ, સરનામાનો પુરાવો. ગરીબી રેખાની ઉપર એટલે કે એપીએલના લાભાર્થીઓ માટે સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગતા પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, માતા પિતા અથવા વાલીનો અધિકૃત અને માન્ય આવકનો પુરાવો.
નિરામય યોજના માટે નોંધણી કેવી રીતે કરવી? ભારત સરકારે સમગ્ર દેશમાં દિવ્યાંગ વ્યક્તિઓ સાથે કામ કરતી કેટલીક સંસ્થાઓને માન્યતા આપીને નોંધણી કરી છે. તે આરઓ તરીકે ઓળખાય છે. નિરામય કાર્ડ માટે નોંધણીની કામગીરી આ નોંધાયેલ સંસ્થાઓ એટલે કે આરઓમાં થાય છે. નોંધણી માટે દિવ્યાંગ વ્યક્તિના વાલી તેમની નજીકના આરઓમાં દસ્તાવેજ લઈને જાય. આરઓના કર્મચારી તમારા દસ્તાવેજોની પુષ્ટિ કર્યા બાદ ઓનલાઈન ફોર્મ ભરશે, દસ્તાવેજોને સ્કેન કરશે અને અપલોડ પણ કરશે. તમારે નિયમ મુજબ ફી ભરવાની રહેશે. આ પ્રક્રિયા પછી અરજી સ્વીકારવામાં આવશે અને સ્વીકાર કર્યા પછી લાભાર્થીને એક વિશિષ્ટ આઈડી નંબર મળશે. જો તમને આરઓની જાણકારી નથી તો તમે ઓનલાઈન માહિતી મેળવી શકો છો. નેશનલ ટ્રસ્ટની વેબસાઇટ ઉપર લોગિન કરો. રજિસ્ટ્રેશન ટેબને ક્લિક કરીને રજિસ્ટર્ડ સંસ્થાઓની યાદી ખોલો. પછી તમારું રાજ્ય, જિલ્લો અને શહેર વગેરે ફિલ્ટર કરીને તમારી નજીકની આરઓ શોધી લો. જો તમે સમય બચાવવા ઈચ્છો છો તો નિરામય કાર્ડનું નોંધણી ફોર્મ તમે ઓનલાઈન ડાઉનલોડ પણ કરી શકો છો. વેબસાઇટ ખોલો W W W dot M Y S C H E M E dot G O V dot I N. Search બારમાં નિર્મયા ટાઈપ કરો અને એન્ટર દબાવો. સ્ત્રોત અને સંદર્ભ એટલે કે સોર્સ એન્ડ રેફરન્સીસ ઉપર ક્લિક કરો. તમારી યોજના સાથે સંબંધિત અધિકૃત માહિતી મળશે. ફોર્મના નિર્દેશોનું પાલન કરીને ધ્યાનથી ભરો અને ત્યારબાદ તમારા નજીકના આરઓમાં જઈને તમામ જરૂરી દસ્તાવેજો સાથે તેને સબમિટ કરો. તમારી શ્રેણી મુજબ અરજીની ફી ભરો. પ્રક્રિયા પૂરી થયા પછી તમે કાર્ડને ઓનલાઈન ડાઉનલોડ પણ કરી શકો છો. કાર્ડ બની જાય પછી તમે તમારી જરૂર મુજબ લાભાર્થીની આરોગ્ય સેવા ઉપર થયેલ ખર્ચનો દાવો કરી શકો છો. આ માટે વેબસાઇટ ઉપરથી ક્લેમ ફોર્મ ડાઉનલોડ કરો, તેને ભરો અને સાથે જ આવશ્યક બિલ બિડાણ કરો. ફોર્મ અને બિલની તમારે ટીપીએ એટલે કે થર્ડ પાર્ટી ઓથોરિટી અથવા તૃતીય પક્ષ અધિકારમાં દાખલ કરાવવાનું રહેશે. યાદ રાખો કે હોસ્પિટલથી રજા અથવા સારવાર પૂરી થયા પછી ત્રીસ દિવસની અંદર જ તમારી અરજી માન્ય રહેશે. ક્લેમ પ્રક્રિયામાં તમારે આ તમામ દસ્તાવેજો આપવાના રહેશે. નિરામય કાર્ડની નકલ, દિવ્યાંગતા પ્રમાણપત્રની સ્વપ્રમાણિત નકલ, ડોક્ટર દ્વારા લખેલ તમામ ઓરિજિનલ એટલે કે અસલી પ્રિસ્ક્રિપ્શન, તમામ બિલ, હોસ્પિટલ, દવા, ટેસ્ટ, ડોક્ટરની ફી અને પરિવહન ઉપર ખર્ચ, તમામ મેડિકલ રિપોર્ટ, સાથે જ લાભાર્થીના બેંક ખાતાની જાણકારી, ખાતા ધારકનું નામ, ખાતા નંબર, બેંકનું નામ અને સરનામું, આઈએફએસસી કોડ. યાદ રાખો કે ખર્ચના દરેક શ્રેણીની એક મર્યાદા છે. તે વિશે માહિતી માટે તમે વેબસાઇટ તપાસો.
વેબસાઇટનું એડ્રેસ એકવાર ફરીથી W W W dot the national trust dot G O V dot in. એક બીજો જરૂરી મુદ્દો યાદ રાખો, નિરામય યોજનાની માન્યતા વાર્ષિક છે. દરેક નાણાકીય વર્ષના અંતે એટલે કે એકત્રીસ માર્ચે તે પૂરી થઈ જાય છે. તેથી યોજના સમાપ્ત થવાના ત્રણ મહિના પહેલાં જ તેને રિન્યૂ અવશ્ય કરો. નિરામય યોજના રાજ્ય સરકાર અંતર્ગત છે, તેથી જરૂરી છે કે તમે તમારા રાજ્યની તમામ માહિતી તમારી પાસે રાખો. દેશના નાગરિક તરીકે તમારા અધિકાર મેળવો. તમારા પરિવારના દિવ્યાંગ સભ્યની આરોગ્ય સેવાને વધુ સારી બનાવો.